સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બ્લોને લઈને સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલમાં SRI કામગીરી ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એક બાજુ શિક્ષકોની ઘટ છે તો બીજી બાજુ શિક્ષણ સમિતિના શિક્ષકોને SRIની કામગીરી સોંપવામાં આવી છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ વંચિત છે. વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહે છે, જેનો અભ્યાસક્રમ પૂર્ણ નથી થઈ રહ્યો. તે સાથે બ્લોને ખૂબ જ દબાણ કરી SRIનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને કારણે બ્લો શિક્ષક ખૂબ જ માનસિક તણાવ અનુભવી રહ્યા છે. આવી તમામ બાબતોને લઈને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, જે બાબતે આજે કલેક્ટરને કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. સાથે કોંગ્રેસ પાર્ટી દ્વારા SIR પ્રક્રિયા દરમિયાન મતદારોને પડતી અગવડતા દૂર કરવા તેમજ જટિલ પ્રક્રિયાને સરળ બનાવવા બાબતે પણ ચૂંટણી કમિશનર દ્વારા રજૂઆત કરવામાં આવી. Bureau report, Daily India TV.
આજે ભારતીય બંધારણ દિવસ છે. એ ઉપલક્ષમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ આજે સુરત શહેરના લોકોના મત બચાવવા માટે ચૂંટણી કમિશનરને મળવા આવ્યા છે. જે રીતે ભારત સરકાર અને ભારતીય ચૂંટણી પંચ એક ષડયંત્ર કરી અને SIR લાગુ કર્યો છે, એ અમારા બંધારણીય અધિકાર છીનવવાની કોશિશ છે. ષડયંત્ર કરીને અમારા ઉપર પાછી ગુલામીમાં લાવવાની કોશિશ કરી રહ્યા છે. તેની સામે અમે આજે રજૂઆત કરવા આવ્યા છે. છેલ્લા 20 દિવસની અંદર 50%થી ઓછા ફોર્મ આવ્યા હોય અને તે એનો મતલબ એવો થાય કે 50% લોકોનો મત કપાઈ રહ્યો છે, છીનવાઈ રહ્યો છે. જેથી ભારતીય બંધારણ અને બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ એ આપણો અધિકાર છે ને એ અધિકાર છીનવવાની કોશિશ કોઈ પણ કરશે તેની સામે સુરત શહેર કોંગ્રેસ રોડ પર આવશે, આંદોલન કરશે અને અમારા અધિકાર, અમારા તમામ નાગરિકના અધિકારોનું રક્ષણ કરશે. એ લઈને આજે અમે આવ્યા છે. જય હિન્દ, જય ભારત.